નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને બ્રેકિંગ સમાચાર મળી રહ્યા છે. રાજુલા નજીક ગંભીર અકસ્માતના સમાચાર મળી રહ્યા છે. રાજુલા નજીક સાવરકુંડલા રોડ ઉપર આવેલ જાપોદર ગામ નજીક ગંભીર અકસ્માત થયો. મોટરસાયકલ તેમજ ફોર વ્હીલ કેરી ગાડીનો ગંભીર અકસ્માત. મોટરસાયકલ સવાર બે વ્યક્તિઓને ગંભીર ઇજા થવા પામી. મોટરસાયકલ સવારને બંને વ્યક્તિઓને 108 મારફત રાજુલા શહેરમાં ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. ઈજાગ્રસ્ત બંને વ્યક્તિઓ ભાક્ષી ગામના હોવાનું જાણવા મળેલ છે, જેમાં એકનું નામ પ્રાગજીભાઈ પાંડવ અને બીજાનું નામ જિગ્નેશભાઈ પીપળિયા હોવાનું જાણવા મળેલ છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ બ્રેકિંગ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.